ગુજરાતમાં દસ ઓગસ્ટ એટલે વન વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભાવનગર શહેરમાં સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ શાળા દ્વારા પણ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરના કાળિયાબીડમાં આવેલી સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે શાળા અને રાજહંસ નેચર ક્લબ મારફતે સિંહના મોહરા પહેરાવીને બાળકોની એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે તેમાં શપથવિધિ કાર્યક્રમ પણ યોજાયો હતો.
જલ્પેશભાઈ ચૌહાણ, રાજહંસ નેચર ક્લબ ના પ્રમુખ શ્રી છે જલ્પેશભાઈ ચૌહાણ.
વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળ હરી ગરજે, કડપા તણી.
જેમનું સ્વાગત કરવા માટે હું વિનંતી
ઓગણીસો ત્યોતેર સુધી આપણું રાષ્ટ્રીય પ્રાણી સિંહ હતું, પરંતુ વાઘની ઘટતી સંખ્યાના કારણે વાઘને રાષ્ટ્રીય પ્રાણીનો દરજ્જો આપવામાં આવ્યો છે.
આમંત્રિત કરીશ કૃપાલસિંહ ગોયલ સાહેબ, ફોરેસ્ટર, હાથબ. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. દરેક વિદ્યાર્થી બિલકુલ.
કિશન, ખાસ તો આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી જે છે એ કરવામાં આવી રહી છે, ખાસ તો પહેલાં શું કહેશો?
સૌ પ્રથમ ગુજરાત સરકાર વતી વિશ્વ સિંહ દિવસની સૌને શુભકામનાઓ. હું સાદિક મુજાવર, ડીસીએફ ભાવનગર તરીકે ફરજ બજાવું છું. બે હજાર તેરથી આ વિશ્વ સિંહ દિવસ આખા ગુજરાતમાં આપણ ઉજવી રહ્યા છે અને ખાસ કરીને ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં સિંહોની જે વસ્તી છે આ દિવસે દિવસ વધી રહ્યા છે અને ભાવનગર આ જે વિસ્તાર છે આ બૃહદગીર વિસ્તારમાં તરીકે જાહેર કરવામાં આવી રહ્યા છે અને એના જો આપના વીડીઓ વિસ્તાર છે અને જંગલના વિસ્તાર છે, આ સિંહો માટે એના સંરક્ષણ માટે અને એમના પ્રે બેઝ એ બહુ સારા હોવાને કારણે એની સંખ્યા વધી રહ્યા છે. એના માટે જનજાગૃતિ ફેલાય અને બાળકોમાં અને પબ્લિકમાં એના માટે એક જનજાગૃતિ આવે એના કારણે આપણને એ પ્રકારના કાર્યક્રમ કરી રહ્યા છે. આ વર્ષની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં કુલ સોળસો જેટલા શાળાઓમાં કુલ ચાર લાખ જેટલા વિદ્યાર્થી સહભાગી લઈ રહ્યા છે. એના સિવાય લગભગ બસો જેટલા એનજીઓઝ અને દસ હજાર જેટલા વાલીઓ અને કર્મચારીઓ એ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.